તારીખ 7 જુલાઈથી સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા શુક્રવારે તાકીદની બેઠક મળી હતી, જેમાં જુલાઈથી ઓફિસ શરૂ કરવા 250 વેપારીઓએ કન્ફર્મેશન આપ્યું હતું.
નમસ્કાર મિત્રો, ડાયમંડ ઉદ્યોગમાં બહુ સારા સમાચાર છે. 7મી જુલાઈ રથયાત્રાના પવિત્ર દિવસે 250થી વધારે એક સાથે સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધીમાં ઓપનિંગ થવા જઈ રહ્યા છે. તમામને એટલું ઉત્સાહનું વાતાવરણ છે. બાકીના સભ્યો જે ફર્નિચરો ચાલુ છે એ પણ પોતે ઝડપથી જેમ પૂર્ણ થાય એમ ઓફિસો પોતાની ઓપનિંગ કરતા જશે અને એમ લાગે છે કે મહિનાની અંદર, જુલાઈ મહિનાની અંદર 400-500 ઓફિસ ચાલુ થઈ જાય અને દિવાળી આવતા 1000 ઓફિસ ચાલુ થઈ જાય એવું અમારું ટાર્ગેટ છે. અને લોકોને અંદરથી ઉત્સાહ પણ એટલો બધો છે કે જલ્દી અહીંયા Diamond bourse ચાલુ થાય તો અમે પણ અમારી ઓફિસ શરૂ કરવા માટે તત્પર છીએ.
બેઠક પણ થઈ હતી અને ઇન્ટરનેશનલ ફ્લાઇટને લઈને શું કહેશો?
અમારી બેઠક ગઈકાલે મિટિંગ મળી હતી, એમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો નરેન્દ્રભાઈ ઓપનિંગ કર્યું એ દિવસે શરૂ થઈ ગઈ છે, આપ બધા જાણો છો. પણ જે Diamond bourse શરૂ થાય એટલે મુંબઈથી આ બાયરોને આવવા જવા માટે સવાર સાંજ એક ફ્લાઇટ જો સુરત મુંબઈની ચાલુ થાય તો બહુ સુગમતા રહે. એના માટે અમારા સંપૂર્ણ પ્રયત્ન ચાલુ છે અને અમને આશા છે કે એક દિવસે Diamond બુર્સમાં આવવા જવા માટે ફ્લાઇટ શરૂ થઈ જશે.
કેટલો ફાયદો થશે?
Diamond bourse શરૂ થવાથી ઇન્ડસ્ટ્રીને બહુ મોટો ફાયદો થવાનો છે, કારણ કે પોતાની ઓફિસો તમામ લોકોએ રોકાણ કરી નાખ્યું છે અને અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું મળવાનું છે, જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય તો બિઝનેસ કરવાની મજા આવે. એટલે એટલા માટે અહીંયા શરૂ થવાથી તમામ લોકોને ધંધામાં સુગમતા રહેશે.